તો આ તરફ રાજકોટમાં ફિલ્મ લાલોના પ્રમોશનમાં ભીડ બેકાબુ થવાનો મામલો અને ક્રિસ્ટલ મોલના મેનેજર સમીર રામજીભાઈ બારોટ સામે આ અંગે ફરિયાદ નોંધાઈ છે. આ તરફ લાલો ફિલ્મના આયોજકોનો બચાવ કરી અને મોલના મેનેજર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. ક્રિસ્ટલ મોલમાં લાલો ફિલ્મના પ્રમોશન દરમિયાન ભીડ બેકાબુ થઈ હતી અને ફિલ્મના પ્રમોશન માટે આયોજકોએ પોલીસની મંજૂરી લીધી ન હતી. ફરિયાદમાં આયોજકોનું નામ કેમ નહીં તે હવે સૌથી મોટો સવાલ છે. આ તરફ ગતરોજના જે દ્રશ્યો સામે આવ્યા હતા, રાજકોટના દ્રશ્યો, ફિલ્મ લાલોનું પ્રમોશન ત્યાં આગળ થઈ રહ્યું હતું ને તે દરમિયાન આ ભીડ બેકાબુ થઈ હતી. ક્રિસ્ટલ મોલની આ ઘટના છે અને ક્રિસ્ટલ મોલના મેનેજર સમીર રામજીભાઈ બારોટ સામે ફરિયાદ નોંધાઈ. અનેક સવાલો વચ્ચે આ ફરિયાદ, કારણ કે આ મામલે જ્યાં મોલના મેનેજર સામે ફરિયાદ થઈ છે તો ક્રિસ્ટલ મોલમાં લાલો ફિલ્મના પ્રમોશન દરમિયાન ભીડ બેકાબુ થઈ હતી અને મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ચૂક્યા હતા. ભીડ બેકાબુ થતા ત્યાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. એક બાળકી જે એસ્કેલેટરથી પટકાતા તેના દ્રશ્યો પણ સામે આવ્યા હતા અને ફિલ્મના પ્રમોશન માટે જે આયોજકો હતા તેમણે પોલીસની મંજૂરી પણ તે દરમિયાન લીધી ન હતી, છતાં પણ આ ફરિયાદમાં આયોજકોનું નામનો ઉલ્લેખ નથી કરવામાં આવ્યો અને તે સૌથી મોટો સવાલ છે કે શા માટે ફરિયાદમાં આયોજકોનું નામ નથી ઉમેરવામાં આવ્યું, કારણ કે આયોજકો કે જેમણે મંજૂરી પોલીસની ન લીધી અને તેને જ લઈ અનેક સવાલો અને અટકળો શરૂ થઈ ચૂકી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ઋષિ આપણી સાથે સીધા જોડાયા છે. ઋષિ, આ દ્રશ્યો કે જે ભીડ બેકાબુ થઈ હતી અને ત્યારબાદ કાર્યવાહી તો થઈ, પરંતુ કાર્યવાહી જે આયોજકોએ જે પોલીસ મંજૂરી ન લીધી પ્રમોશન આ ઇવેન્ટ માટેની, તેમ છતાં પણ આયોજકોનું નામ આ ફરિયાદમાં નથી.
સમગ્ર આયોજનની વાત કરવામાં આવે તો ગઈકાલે લાલો ફિલ્મના તમામ કલાકારો રાજકોટમાં હતા. તેમને પોલીસની પૂર્વ મંજૂરી લીધા વિના જ ક્રિસ્ટલ મોલ ખાતે ભીડ એકત્રિત કરી, એટલે કે લોકોના જીવ જોખમાય તે પ્રકારની આ ઇવેન્ટ હતી. જે કલાકારો છે તેની સાથે ફોટો પડાવવા માટે લોકોની ભાગદોડ મચી અને એ ભાગદોડમાં નાના બાળકો પણ લોકોના જે ઠેબે આવ્યા હતા. હું તમને એ ઘટના સ્થળના દ્રશ્ય બતાવવા માંગીશ. જે લિફ્ટ છે તે લિફ્ટમાં અહીં એક બાળકી ફસાઈ હતી અને જે એક્સિલેટર છે તેની ઉપર તે બાળકી જઈ રહી હતી, એટલે કે સ્પષ્ટપણે તેને બચાવવામાં આવી હતી. દેવદૂત બનીને બે લોકોએ અહીંથી આ બાળકીને રેસ્ક્યુ કરી હતી. સમગ્ર ઘટનાક્રમની વાત કરવામાં આવે તો પાંચથી છ હજાર જેટલી મેદની રાજકોટના આ ક્રિસ્ટલ મોલમાં એકત્રિત થઈ હતી, પરંતુ પોલીસ ક્યાંક ને ક્યાંક આયોજકોને બચાવતી હોય તેવો ઘાટ સર્જાઈ રહ્યો છે. સમગ્ર ક્રિસ્ટલ મોલ હું તમને બતાવવા માંગીશ. મોલની એક પણ ફ્લોર એવો નહોતો કે જ્યાં પબ્લિક સમાતી ન હતી. પાંચથી છ હજાર જેટલું પબ્લિક હતું. ખરેખર ગુનાની વાત કરવામાં આવે તો ગુનો દાખલ થાય બીએનએસ કલમ એકસો દસ હેઠળ. બીએનએસ એકસો દસ કલમનું જો વાત કરવામાં આવે તો જો કોઈ વ્યક્તિ કે ઈરાદા અથવા તો જ્ઞાન સાથે કોઈ કાર્ય કરે જેનાથી મૃત્યુ થઈ શકે છે તો તે માનવ હત્યાનો દોષિત ગણાય છે. તેને ત્રણ વર્ષ સુધીની કેદ છે, દંડ અથવા તો બંને થઈ શકે. જો તે કાર્યથી ઈજા થાય છે તો સાત વર્ષ સુધી કેદ અથવા તો દંડ બંને થઈ શકે છે. હું newscapital પર એ કલાકારોનો વીડિયો બતાવવા જઈ રહ્યો છું. આ કલાકારોનો વીડિયો જોઈ શકો છો. બંને લીડિંગ એક્ટર અને એક્ટ્રેસે જે વીડિયો છે વીડિયો દ્વારા જાહેર કર્યું હતું કે ક્રિસ્ટલ મોલ ખાતે આવતીકાલે રાજકોટમાં અમે આવી રહ્યા છીએ, તો સમગ્ર રાજકોટ આપ પણ આવી જાઓ. જે બંને કલાકારો છે, એક્ટર અને એક્ટ્રેસ, આ બંને અહીં આવ્યા હતા. સાથે ફિલ્મ લાલોની આખી ટીમ ક્રિસ્ટલ મોલ ખાતે આવી હતી. અત્યારે સ્વાભાવિક છે કે જે ફિલ્મનો ક્રેઝ છે અને સો કરોડની ક્લબમાં ફિલ્મ લાલો સામેલ પણ થઈ ચૂકી છે. લોકોમાં પણ એક ઘેલછા છે કે અમે કલાકારોને મળીએ અને gujarat માટે ખરેખર આ ગૌરવની વાત પણ કહેવાય કે આપણા ગુજરાતી તરીકે એક ગુજરાતી ફિલ્મ જેને ઇતિહાસ સર્જો અને સો કરોડની ક્લબમાં સામેલ પણ થઈ. પરંતુ એનો મતલબ એ તો નથી કે કોઈ પણ આયોજક જાહેર જનતાનો જીવ જોખમમાં મૂકે. કલાકારો સોબર છે, એમને તો ખ્યાલ પણ નહોતો, એને તો સ્પષ્ટપણે આયોજકોએ જે રીતે કીધું એ રીતે વીડિયો પણ બનાવ્યો. પરંતુ હવે કલાકારોએ પણ એ વાતની તકેદારી રાખવી ખૂબ જ જરૂરી છે કે અમે જ્યાં જઈ રહ્યા છીએ તે આયોજકોએ પોલીસની મંજૂરી લીધી છે કે કેમ, કારણ કે અત્યારે તેઓ નેશનલ લેવલે સ્ટાર બની ચૂક્યા છે અને સ્વાભાવિક છે એ સ્ટાર સાથે ફોટો પડાવવા માટે લોકો પોતાના નાના બાળકોને લઈને રાજકોટના ક્રિસ્ટલ મોલમાં આવ્યા હતા. એક તકેદારીના ભાગરૂપે જે પગલાં લેવાના હતા, સુરક્ષાના ભાગરૂપે જે પગલાં લેવાના હતા તે આયોજકો આ પગલાં લેવામાં તદ્દન નિષ્ફળ નીવડ્યા છે અને પોલીસ પણ અત્યારે આયોજકોને છાવરી રહી હોય તેવું લાગી રહ્યું છે. માત્ર મોલ મેનેજર સમીરભાઈ સામે જે જાહેરનામું ભંગ છે તેના વિરુદ્ધ તેને કાર્યવાહી કરી છે. હાલમાં જ સમીરભાઈને તેને પોલીસ સ્ટેશને નિવેદન માટે બોલાવવામાં આવ્યા છે, પરંતુ શા માટે પોલીસ આયોજકોને છાવરી છાવરી રહી છે એ પણ એક સૌથી મોટો સવાલ છે. જો કોઈ બાળકોના જીવ જાત તો જવાબદાર કોણ, એ સૌથી મોટો સવાલ છે. તો શું પોલીસ કોઈનો જીવ જાત તો કાર્યવાહી કરત? એ રાજકોટ શહેર પોલીસ સામે જ્યારે સવાલ ઉભો થઈ રહ્યો છે ત્યારે આગામી સમયમાં ખરેખર આયોજકો વિરુદ્ધ અને આ જે વીડિયો બનાવનાર જે કલાકારો છે તેના વિરુદ્ધ કાર્યવાહી થશે કે કેમ એ તો આગામી સમય જ બતાવશે. જી
બિલકુલ ઋષિ, અને આ જે પ્રમોશન ઇવેન્ટ હતી તેના આયોજકો કોણ હતા, તેનું નામ શું આવી રહ્યું છે સામે અને શું તેમના તરફથી કોઈ પણ પ્રકારનું નિવેદન આવ્યું છે ખરું?
હાલ જે એક કે બે આયોજકોના નંબર છે તે ફોન રિસીવ નથી કરતા અને ફોન પણ તેમને સ્વિચ ઓફ કરી નાખ્યા છે. ન્યૂઝ કેપિટલની ટીમે ગઈકાલે રાત્રે પણ ટેલિફોનિક વાતચીત માટે તેમનું નિવેદન લેવા માટે તેમને કોલ કરેલો હતો, પરંતુ યોગ્ય પ્રત્યુત્તર આયોજકો તરફથી આવ્યો ન હતો. હું તમને ઘટના સ્થળના દ્રશ્ય બતાવીશ. જે ઇલેક્ટ્રિક સીડી છે, એક્સિલેટર પર જે ઘટના બની હતી એ આ જે ઘટના સ્થળ છે. અહીંથી બાળકીને બે વ્યક્તિએ યમ જે દેવદૂત બનીને તેમને બચાવી લીધી હતી અને સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો પાંચ થી છ હજાર જેટલું પબ્લિક અહીં ઉમટી પડ્યું હતું અને એક સાથે તમામે તમામ લોકો ફોટો પડાવવા માટે, કલાકારો સાથે હાથ મિલાવવા માટે, તેને મળવા માટે જે ઘર્ષણ સર્જાયું હતું. માત્ર આઠ થી નવ જેટલા બાઉન્સર્સ હતા, પરંતુ એ બાઉન્સર્સ કલાકારોને પ્રોટેક્ટ કરવા રહ્યા, પરંતુ નાના બાળકો કચડાતા રહ્યા. બે થી ત્રણ બાળકો ઈજાગ્રસ્ત પણ થયા હતા, પરંતુ તેને મેજર ઇન્જરી નહોતી, એટલે કે મોટી દુર્ઘટના ટળી. ખરેખર જે આ પિક્ચરનું જે શીર્ષક છે કે લાલો શ્રી કૃષ્ણ સદાય સહાત, ખરેખર શ્રી કૃષ્ણએ જ કાલે તેમની મદદ કરી હોય, એટલે કે રાજકોટની આ મોટી દુર્ઘટના ભગવાને જ ટાળી છે કે નાના બાળકોનું મૃત્યુ ન થયું અને નાના બાળકો જે વધુ ઈજાગ્રસ્ત પણ ન થયા, તે તેના ઉપર આશીર્વાદ. પરંતુ શું આ લોકો બાળકોના મરવાની રાહ જોતા હતા? તે આયોજકો ઉપર સૌથી મોટો સવાલ છે કે તમે કોઈ પણ પ્રતિષ્ઠિત કલાકારોને રાજકોટમાં બોલાવો છો, ફિલ્મનું પ્રમોશન રાખો છો, તો લોકોની સુરક્ષાની જવાબદારી તમારા શિરે હોય છે અને તમે જો લોકોની સુરક્ષા ન કરી શકતા હોય તો આ પ્રકારનું આયોજન કરવાનો તમને કોઈ હક નથી. લોકોના જીવ જોખમમાં મૂકવાનો તમને કોઈ હક નથી. કોણે તમને આયોજન કરવાની મંજૂરી આપી તે પણ સવાલ હતો. જો કે એ સ્પષ્ટ થઈ ગયું છે કે પોલીસની પૂર્વ મંજૂરી વગર જ આયોજન થયું હતું. માત્ર અત્યારે મોલના મેનેજર સામે ફરિયાદ નોંધીને પોલીસ સંતોષ માની રહી છે. ત્યારે ખરેખર જોવા જઈએ તો બીએનએસ કલમ એકસો દસ મુજબ કાર્યવાહી થવી જોઈએ. અન્ય પણ કલમો લાગી શકે છે, પરંતુ પોલીસ શા માટે આયોજકને બચાવી રહી છે તે પણ પોલીસ સામે સવાલ છે. જી,
બિલકુલ ઋષિ, અને અગાઉ પણ રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોન હોય કે આવી અનેક ઘટનાઓ છે જે બેદરકારીના કારણે આ ઘટનાઓને અંજામ આવ્યો હતો, પરંતુ હવે આ પ્રકારની ફરીથી ઘટના આવી, જો પોલીસ ચાવરી રહી હોય તો શું ઉપલી અધિકારીઓ છે તે હવે આ મુદ્દે ગંભીરતા દાખવશે, તે કઈ કાર્યવાહી કરશે?
હાલ તો અત્યારે સમગ્ર મામલે પોલીસે વિડીયો ધ્યાનમાં આવતા જે વિડીયો વાયરલ થયો છે, ન્યૂઝ કેપિટલે કાલે સતત આ અહેવાલ દર્શાવ્યો કે જે ગંભીર જે ઘટના છે રાજકોટમાં ટળી છે જેને કહેવાય. હું ટળી શબ્દ એટલા માટે વાપરું છું કારણ કે નાના બાળકો બચી ગયા છે. શું ખરેખર તંત્ર સામે સવાલ એ થઈ રહ્યો છે કે શું તંત્ર કોઈના જીવ જાય તો કાર્યવાહી કરે? હાલ તો માત્ર ને માત્ર જાહેરનામા ભંગ બદલ જ અત્યારે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સમીરભાઈ જે છે, જે ક્રિસ્ટલ મોલના મેનેજર છે, તેની સામે ફરિયાદ દાખલ થઈ છે અને સમીરભાઈને ફોન કરીને અત્યારે પોલીસે તેને પોલીસ સ્ટેશન બોલાવ્યા છે.
બિલકુલ
સવાલ એ સામે આવી રહ્યો છે કે શા માટે પોલીસ આ પ્રકારનું હળવું અને કૂણું વલણ દાખવી રહી છે? ખરેખર જો કાર્યવાહી કરવી જોઈએ તો તમામે તમામ આયોજકો અને કલાકારો સામે એફઆઈઆર થવી જોઈએ. જી.
બિલકુલ બિલકુલ ઋષિ, માહિતી સાથે જોડા બદલ આપનો આભાર. એટલે તમામ જે આયોજકો છે અને તેની સામે પણ એ જ પ્રકારની કાર્યવાહી થવી જોઈએ, કારણ કે અત્યારે જે કાર્યવાહી કરવામાં આવી છે તેને લઈ અને પોલીસ પર પણ અનેક પ્રશ્નો ઉઠી.